નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. લીમખેડામાં શિક્ષકોને શ્વાન ગણતરી સોંપવા સામે 'આપ'નો વિરોધ. મામલતદારને આવેદનપત્ર આપી નિર્ણય રદ કરવાની કરાઈ માંગ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના એક નિર્ણય સામે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. નાયબ શિક્ષણ નિયામક દ્વારા શિક્ષકોને શૈક્ષણિક કાર્ય ઉપરાંત શ્વાન ગણતરી જેવી બિન શૈક્ષણિક કામગીરી સોંપવાના આદેશના પગલે સ્થાનિક સ્તરે નારાજગી વ્યાપી છે. આ નિર્ણયના વિરોધમાં લીમખેડા ખાતે પક્ષના આગેવાનો અને કાર્યકરો એકત્ર થઈને મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને સરકારના વલણને શિક્ષણ જગત માટે નુકસાનકારક ગણાવ્યું હતું. આ પ્રદર્શન દરમિયાન આપ અગ્રણી નરેશ બારિયાએ જણાવ્યું હતું કે શિક્ષકોનું પ્રાથમિક અને નૈતિક દાયિત્વ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવાનું છે. તેમણે વર્ગખંડથી દૂર રાખીને વહીવટી સર્વેક્ષણોમાં જોતરવાથી વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્ય સાથે અન્યાય થઈ રહ્યો છે. આવેદનપત્રમાં એવી સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે જો વહીવટીતંત્રને આવી ગણતરીઓ કરાવવી જ હોય તો તે કામગીરી રાજ્યના શિક્ષિત બેરોજગાર યુવાનોને સોંપવી જોઈએ, જેથી એક તરફ શિક્ષણ કાર્યમાં ખલેલ ન પહોંચે અને બીજી તરફ યુવાનોને રોજગારીની તક મળી રહે. સરકાર સમક્ષ રજૂઆત કરતા પક્ષ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ ગેરવ્યાજબી નિર્ણય પર પુનઃ વિચાર કરવામાં નહીં આવે અને તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં સમગ્ર ગુજરાત પ્રદેશમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનો સરકારને કોઈ નૈતિક અધિકાર નથી તેવું સ્પષ્ટ કરતા વિરોધ પક્ષે માંગ કરી છે કે શિક્ષકોને માત્ર અને માત્ર વિદ્યાદાનના કાર્યમાં જ કાર્યરત રાખવા જોઈએ.
અઠવાડિયા પહેલા ભાજપ સરકાર દ્વારા, ગુજરાતની સરકાર દ્વારા એક પરિપત્ર, જે શિક્ષણ નિયામક, જે માધ્યમિક શિક્ષણ છે એ નિયામક સાહેબે એક પરિપત્ર બહાર પાડ્યો છે ને એમાં સરકારે શિક્ષકોને એવી કામગીરી સોંપી છે કે દરેક જગ્યાએ કૂતરા ગણવા જવાનું. તો હવે ગામડામાં કૂતરા હોય, અમુક કૂતરા જંગલમાં હોય, અમુક ખેતરોમાં હોય, તો આ શિક્ષકો લગભગ મહિના બે મહિના સુધી તો એ કૂતરા ગણી શકવાના નથી. અને સાથે એ ભવિષ્ય, બાળકોનું જે જીવન છે એ ભવિષ્યનું શું? એના માટે અમારી આમ આદમી પાર્ટી દ્વારા અમે સરકારશ્રીનો આ પરિપત્રનો અમે વિરોધ કરીએ છીએ. અને અમારી સાથે સાથે એક બીજી પણ માંગ છે. 2011માં વસ્તી ગણતરી થઈ હતી, ત્યારથી આજે 2026 સુધી વસ્તી ગણતરી એ લોકો કરવા માંગતા નથી. એ વસ્તી કેમ ગણતરી કરવા નથી માંગતા એ પણ અમે જાણીએ છીએ, કારણ કે જે પણ પંચાયતો હોય કે જે પણ ધારાસભ્ય, સંસદ સભ્ય હોય, એમને ગ્રાન્ટ માથાદીઠ વધારે આપવી પડે, એટલે વસ્તી ગણતરી આજ સુધી કરાવતા નથી. હજી તો ગામડામાં કેટલી વસ્તી છે એ સરકારને એ આંકડાની ખબર નથી અને પરિપત્ર શિક્ષણનો એ કર્યો છે કે કૂતરા ગણવા જોઈએ. હવે કૂતરાના પાસે બચ્ચા કેટલા હોય એની પણ ગણતરી સરકાર કરવા માંગે છે. તો અમારી સરકારને વિનંતી છે કે ખરેખર તમે શિક્ષણને નબળું પાડી રહ્યા છે, અમારા ગુજરાતને નબળું પાડી રહ્યા છે, તો આ પરિપત્ર પાછો લે, નહીં તો અમે ગુજરાત લેવલે આ જે કૂતરાનો પરિપત્ર થયો છે એનો વિરોધ કરીશું. અને તમારે બહુ કૂતરા ગણાવવાની ઈચ્છા હોય તો અમારા બેરોજગાર યુવાઓ અત્યારે ઘરે ઘરે રોજગારી માટે વલખા મારે છે, તો સરકાર એમને કામગીરી સોંપે તો એ ગમે ત્યાં જઈને કૂતરા ગણી શકે. સાથે સાથે અત્યારે સરકારને બીજી પણ વિનંતી છે કે તમામ પંચાયતોમાં અત્યારે એક એક તલાટી જોઈએ, એની જગ્યાએ પાંચ પાંચ પંચાયતો હોય ને એક એક તલાટી રાખ્યો છે. ગ્રામ સેવકોમાં પણ અત્યારે ભરતી નથી થઈ. એક ગામનો એક ગ્રામ સેવક હોવો જોઈએ, એની જગ્યાએ આજ સુધી ભરતી નથી કરતા. બેરોજગારો વલખા મારે છે રોજગારી માટે. તો તમારે કૂતરા જ ગણાવવા હોય તો કૂતરા ગણાવવા માટે અમારા બેરોજગારોને મહેનતાણું આપજો, તો કૂતરા ગણાવવાની અમે મહેનત કરી આપીશું. પણ શિક્ષકોને મહેરબાની કરીને આ કામ નહીં સોંપે, નહીં તો અમે આંદોલન કરીશું.